હું મારી હામું મલક મલક જોવો છો? આમ પોદળો લઈ લો પોદળો. આમાં કેમ મારે વાળવું? દૂધ ખાવા છે બધાયને, પણ પોદળો નથી અડવો.
એ જો લીધો લીધો, તું બંધ થા હવે.
હું લીધો લીધો, તંબુરો લીધો નથી. હાશ, મારી તો કડ ભાંગી જાહે. મને જીથરા વળવવાનો ટાઈમ નથી મળતો અને પોતે નકરા ગામમાં આટા માર્યા કરશે, ગામના ઓટલા ભાગ્યા કરશે, નકરા સોવટ કર્યા કરશે ને પંચાયત કર્યા કરશે. કે દુની કહું છું કે આ ડોબાને કાઢી નાખો, એને નકરા ખાઈ ખાઈને આટા ટલ્લાના આશીર્વાદ. હું મરી જાય કામ ઢવડી ઢવડી. અને પોદળો હાથમાં ન લેવાય, તગારું ગુડાય.
જય માતાજી શેઠ, બોલો બોલો. હા, તમે આવવાના છો? એ આવો આવો, વાંધો નહીં. આપણી જમીન વાળા શેઠ ને શેઠાણી આવે છે. ઉનાળાનું વેકેશન છે ને એટલે વાડી જોવા આવે છે.
તે ભલે ને આવે, આપણે ક્યાં ના ખેતરને ખાઈ ગયા છે? એની હુકી વાડીને તો આપણે લીલી વાડી બનાવી છે.
પણ બાપુજી ક્યાં ગયા છે? શેઠ આવે છે તો બા ને બાપુજી હોય તો સારું લાગે ને. બા ને બાપુ હોય તો શેઠ હારે વાત કરે ને.
તે હું નહીં વાત કરું? ઈ હું કાંઈ મારો જેઠ ને હાહરો છે તે મારે એની લાશ કાઢવી પડશે? એની હારે હું ફડાકા મારી દઈ. હાલી હું મર્યા છે, શેઠ શેઠાણી આવે છે મારા.
આપણા શેઠ ને શેઠાણી લંડન થી આવે છે અને શેઠાણીને તો અંગ્રેજી બોલતા જ આવડે છે. તને આવડે છે? તું બોલે એની હારે અંગ્રેજીમાં?
હા, તે અંગ્રેજી બોલવું એમાં હું? હુંય હોય એ કામમાં હોહરવી છું. આવા દો તમારી શેઠ શેઠાણીને તમ તારે.
એ આવો આવો શેઠ શેઠાણી, આવો આવો.
ઓહ પદુ, ન્યૂ ટેકનોલોજી. ઇન્ડિયાના પીપલ તો એટલા બધા સુધરી ગયા છે, પણ ઇન્ડિયાના એનિમલ પણ એટલા સુધરી ગયા છે જે દીવાલ ઉપર લેટ્રિન કરે છે.
આ શેઠાણી શું કહે છે શેઠ? કાંઈ નહીં, ઈ એમ કહે છે કે આઈની ભેંસો દિવાલ ઉપર પોદળો કરે છે. અરે ડોહી, ભેં દિવાલ ઉપર પોદળો નથી કરતી. ઈ મારી વહુએ બળ કરી કરીને દિવાલમાં સોટાડ્યા છે.
ઓહ, સોરી.
મને આ છોકરી છોકરી શું કરે છે? અને આ બાઈ તમે ક્યાંથી ગોતતા આવ્યા છો? અરે ઈ લંડનની છે, પણ એને ગુજરાતી બોલતા નથી આવડતું.
Padu, design is very nice, beautiful.
શેઠ, આ પાછી શું બોલી? ઈ એમ કહે છે કે દિવાલમાં પોદળા હારા કર્યા ભેહે. અરે ઈ ડિઝાઇન ભેહે નથી કરી, મારી વહુએ થાપા મારી મારીને બનાવી છે. આ તારી વહુને બધા ક્યાં છે, દેખાતા નથી? એ હાલો હાલો શેઠ, આપણે ઘરે હાલો હવે.
આવો આવો શેઠ શેઠાણી, જય શ્રી કૃષ્ણ ને આલ્યો પાણી. ઓહ, this is mineral water. અરે ના ના શેઠાણી, મીંદડાને હેઠું નથી, હું તો ગોરા ઢાંકીને રાખું છું.
અરે આ એમ કહે છે કે પાણી તો ચોખ્ખું છે ને એમ. અરે એ પાણી ચોખ્ખું જ હોય ને, મારી વહુ કાયમ હાડલાના શેડે પાણી ગાળીને રાખે છે.
લંડનના રહ્યા એટલે એને આઈનું ફાવે નહીં ને. શેઠ, તમે જમીન આવ્યા કે રોટલા ટીપી નાખું?
ડાર્લિંગ, લંચનું કહે છે.
નો નો, લંચ નહીં, ઓનલી બ્રેકફાસ્ટ, ઓનલી બ્રેકફાસ્ટ. તમને કહું એલા, બ્રેડ લઈ આવો જાવ અને પકોડા ખાવા લાગે છે.
અરે ના ના, એને પકોડા નથી ખાવા, ખાલી નાસ્તો જ કરવો છે.
ઠીક, મને એમ થયું કે બ્રેડ લાવવાનું કહે છે, પણ આપણને કાંઈ આવી અંગ્રેજી ભાષા ફાવે નહીં ને. શેઠ, તમને બાય બહુ હારી મળી ગઈ હો, અડોચા સાફ પડે એવી છે, ગળે પાણીનો ઘૂંટડો ઉતારે તોય દેખાય છે એવી ધોળી ધોળી ગાભા જેવી છે. હવે તમે બધા અહીંયા રોકાઈ જાવ, આપણે બધા ભેગા રહેવું ને હારે કપા વીણવા જાહું. શેઠાણીને હું બધું વાડીનું કામ શીખવાડી દઈ.
ડાર્લિંગ, કેવા હારા ભાગ્ય આપણને મળી જશે કા?
Yes yes baby, good people.
લે જો, તને પીપર કીધી, તું તો મને ભૂંડો લગાડે.
લે, તે આપણી ઘરે મહેમાન આવે તેની હારે વાતું તો કરવી પડે ને.
અરે ના ના, ઈ તો એમ કહે છે કે તમે બહુ હારા માણસો છો અને દર વખતે તમારે જ અમારી વાડી ભાગ્યું રાખવાની છે.
લે, તો તો આખું ગામ હારું છે, તો આખું ગામ પીપર એમ ને.
મંડાઈ જ પડી છે હોકા જેવી, કઈ ખબર તો પડતી નથી.
હારું તો શેઠ, હવે હું બાજરાનો રોટલો ટીપી નાખું અને તમે તમારા ખેતરમાં આટો મારી લ્યો. She is very caring people. શેઠાણી કેરીનું કેતા લાગે છે. શેઠ, તમે રોકાઈ જાજો, વણ કેરીના તો ઢગલા પડવાના છે, તમ તારે લેતા જાજો તમારા લંડન.
અરે ડોબા જેવી, ઈ કેરીનું નથી કહેતા, ઈ એમ કહે છે કે તમે અમને બહુ હાચવા.
એ બહુ હારું, તમે સાના મના ગુડાવ.
એ હારું લ્યો તે, હવે અમારે મોડું થાય છે, અમે ધીમે ધીમે જાય.
ચલો હમ ચલતે હી, બાય બાય જાનુ.
વાહ, હાથમાં સુગંધ તો જો કેવી મસ્ત આવે છે.
એટલા બધા હરખાઈ હું ગયા છો? ઈ વઈ ગઈ છે, હવે હાથ હેઠો કરી નાખો. હું ક્યારની જોઉં છું કે તમે એને ક્યારના જોતા તા હો. હવે સાના મના પાવડો લ્યો અને પોદળા ઢળવા માંડો.